મિત્રો, જે લોકો પિતૃપક્ષમાં કોઈ કારણોસર શ્રાદ્ધ કરી શક્યા ન હોય અથવા તો પોતાના પૂર્વજોની તિથિ ભૂલી ગયા હોય અથવા તો તિથિ યાદ હોય અને તે દિવસે શ્રાદ્ધ કરવાનું ભૂલી ગયા હોય તો હવે શું કરવાનું? આવો પ્રશ્ન આપનામાંથી ઘણા લોકોને થયો હશે. તો તેનો ઉત્તર જાણતા પહેલા આ વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, કહેવાય છે કે આપણા પૂર્વજો જે તિથિએ મૃત્યુ પામ્યા હોય તે તિથિએ આપણી પાસે તેઓ શ્રાદ્ધની ઈચ્છા રાખે છે કે મારા સંતાનો, મારા વંશજો મારી પાછળ શ્રાદ્ધ કરે, પરંતુ કોઈ કારણોસર જો આપણે ભૂલી જઈએ છીએ તો કહેવાય છે કે ભાદરવા મહિનાની અમાસ સર્વ પિતૃ અમાસ કહેવાય છે. આ દિવસે આપણને આપણા જે પિતૃઓની, જે પૂર્વજોની તિથિ યાદ ન હોય તેમની પાછળ જો શ્રાદ્ધ કરવામાં આવે છે તો તે તેમના સુધી અવશ્ય પહોંચે છે અને તેનાથી તેઓ સંતુષ્ટ પણ થાય છે. એટલે આ પિતૃપક્ષમાં જો આપણે કોઈ પણ દિવસ શ્રાદ્ધ કરી શક્યા ન હોય તો સર્વપિતૃ અમાસના દિવસે શ્રાદ્ધ કરી લેજો, આપના પિતૃઓ અવશ્ય સંતુષ્ટ થશે.